હેલો ફ્રેન્ડ, ફરીથી એકવાર સ્વાગત છે તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે સરસ મજાના એકદમ ટેસ્ટી એવા છોલે કુલચે બનાવવાના છે. મોસ્ટલી રેસ્ટોરન્ટમાં તમે લોકો જમતા જ હશો, પરંતુ આજે આપણે આ રેસીપીને ઘરે બનાવવાના છીએ. બહુ જ ટેસ્ટી બને છે અને નાનાથી મોટા દરેક વ્યક્તિને ભાવશે. તો આ રેસીપીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને સાથે જ જો તમે મારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી જો તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને સાથે જ બાજુમાં જે બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરી દેશો તો નવી રેસીપીઓનું નોટિફિકેશન તમારી પાસે સૌથી પહેલાં આવી જશે. તો છોલે કુલચે બનાવવા માટે તો સૌથી પહેલાં આપણે અહીંયા જે સફેદ વટાણા આવે છે તે લેવાના છે. લીલા વટાણા હોય તે ગ્રીન હોય અને સૂકા આ રીતના સફેદ જે વટાણા આવે છે તેને આપણે આખી રાત માટે પલાળી દેવાના છે. તો અહીંયા સરસ મજાના એ પલળી ગયા છે આખી રાત અને સાથે જ મેં રાત્રે વટાણાની સાથે આંબલીને પણ પલાળી દીધેલી હતી. આંબલીને આપણે ઠંડા પાણીમાં પલાળવાની છે, તેથી તેનો જે ખટાશ અને ઓરિજિનલ ટેસ્ટ હોય એ જળવાઈ રહે. તો આ રીતે બંને પલળી ગયું છે. તો હવે અહીંયા મિક્સર જારમાં બે બ્રેડની સ્લાઇસ લઈ લઈશું અને તેમાં એક ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું, એક ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું અને હાફ કપ જેટલું રૂમ ટેમ્પરેચરવાળું દૂધ એડ કરી દેવાનું છે અને તેની એકદમ સરસ મજાનું મિક્સર જારમાં પીસી લેવાનું છે. તો એ એ પણ સરસ મજાનું પીસાઈ ગયું છે. તે આથાનું કામ કરશે, એટલે કે આપણા જે કુલચા છે તેનાથી સોફ્ટ અને ફૂલેલા બનશે. તો હવે અહીંયા ત્રણ કપ જેટલો મેંદો લઈ લીધો છે ચાળીને અને એમાં આપણે અડધી ચમચી જેટલું baking powder, one fourth teaspoon જેટલો બેકિંગ સોડા અને સાથે જ અડધો કપ જેટલું જે ખાટું દહીં હોય તેને એડ કરી દેવાનું છે. તેનાથી કુલચા સરસ બને છે અને સાથે જ મિક્સર જારમાં જે આપણે લિક્વિડ તૈયાર કરીને રાખેલું બ્રેડનું તેને પણ આમાં એડ કરી દેવાનું છે અને હવે તેનો સરસ મજાનો ઢીલો એવો લોટ બાંધવાનો છે. તો આ જે બ્રેડનું મિક્સચર છે તેનાથી આપણી જે કુલચા છે તે બહુ જ સોફ્ટ અને સારું રિઝલ્ટ આપે છે, તો તેને સ્કીપ નહીં કરતા. જરૂર પડે એટલું આપણે તેમાં પાણી એડ કરતા જશું અને એકદમ સરસ મજાનો લોટ બાંધી લેશું. ફક્ત આ રીતે લોટને મિક્સ જ કરવાનો છે, વધારે પડતો મસળવાનું નથી. જો આંગળામાં બહુ ચોંટે તો તમે પાણીવાળા આંગળા કરતા જાઓ અને આ રીતે લોટને બાંધતા. લોટ એકદમ સોફ્ટ બાંધવાનો છે. તો આ રીતનો બંધાઈ જાય એટલે આપણે પંદરેક મિનિટનો તેને રેસ્ટ આપી દેવાનો છે. તો એક કપડામાં ઢાંકી અને રાખી દઈશું અને ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરી લઈએ. આપણે જે વટાણાને રાખેલા પલાળીને તેને વોશ કરી અને કુકરમાં બાફવા માટે લઈ લીધા છે. તો હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું, એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરેલું છે અને સાથે જ એક ચમચી જેટલું રેગ્યુલર મરચું એડ કરેલું છે. બે તમાલપત્ર એડ કરી દઈશું અને સાથે જ વન ફોર્થ ટીસ્પૂન ખાવાનો સોડા એડ કરવાનો છે, જેથી એ સરસ મજાના બફાઈ જાય.
જરૂર પૂરતું પાણી એડ કરી દઈશું અને અહીંયા બીજી એક તપેલીમાં થોડું પાણી મૂકી વન ફોર્થ કપ જેટલું અને એક ચમચી ચાની ભૂકી નાખી દઈશું અને તેને સારી રીતે ઉકાળી લેવાનું છે. અને આ લિક્વિડને આપણે છોલે જે બાફવા મૂકવાના છે વટાણા તેમાં એડ કરવાનું છે, તેથી તેનો કલર સારો આવે. તમે જો ઈચ્છો તો ચાની પોટલી વાળી એક કપડામાં અને સીધું જ કુકરમાં એ પોટલીને નાખી શકો છો. અહીંયા મેં આ રીતનું ચાનું પાણી નાખેલું છે, તો તેને પાણીને ગાળી અને નાખી દઈએ અને આ બધી જ વસ્તુઓને સારી રીતે બાફવા માટે રાખી દઈએ. તો એક વિસલ આપણે ફૂલ ગેસ રાખવાનો છે અને ત્યારબાદ તેને ધીમો કરી લેવાનો છે. તો આ બાજુ આપણા લોટને પણ પંદર મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે તેમાં બે મોટા ચમચા જેટલું તેલ નાખી અને તેને મસળવાનું છે. મસળવા માટેની એક ખાસ ટ્રિક્સ છે, આ રીતે લોટને પકડી અને વચમાં તેને ફોલ્ડ કરવાનું છે, એટલે કે વચમાં લાવી અને તેને ભેગો કરવાનો છે. તો આ રીતે તમે લોટને મસળશો ને તો થોડી જ વારમાં તમારો જે લોટ છે તે સરસ મજાનો સોફ્ટ થઈ જશે. અને હવે તેમાંથી આપણે લુવા બનાવી લેવાના છે. તો લુવા બનાવવાની પણ એક સરસ મજાની ટ્રીક છે. તમે છોલે ભટુરેના ભટુરે બનાવો કે છોલે કુલચાના કુલચા, બંનેમાં તમે આ મેથડનો ઉપયોગ કરશો તો બંને ખૂબ સારા બનશે. તો લુવાને સૌથી પહેલાં તો આપણે લોટમાં થોડું રગદોળી દેવાનું છે. ત્યારબાદ આ રીતે પોળું કરી અને આ લુવાને આંગળાની મદદથી આ રીતે ફોલ્ડ કરતા જવાનું છે. તો આ મેથડનો ખાસ ઉપયોગ કરજો, જેથી તમારા જે કુલચા છે તે ખૂબ સારા બનશે. તો આ રીતે બાકીના બધા જ લુવા આપણે બનાવી લઈશું અને ફરીથી તેને એક કલાક માટે રેસ્ટ આપવાનો છે. તો કપડામાં ઢાંકી અને એક કલાક માટે રાખી દઈએ અને ત્યાં સુધીમાં બીજી તૈયારી જોઈ લઈએ. તો આંબલીનું જે પાણી હતું તેને મેં મસળી લીધું છે અને હવે આપણે તેને પાણીને ગાળી લેવાનું છે. તો અહીંયા આંબલીનું પાણી પણ સરસ મજાનું ગાળી અને રેડી થઈ ગયું છે. અને સાથે જ આપણે ગ્રીન ચટણી બનાવવાની છે, જે નોર્મલી કોથમીર ફુદીનાની બનાવીએ તે જ ચટણી છે. છોલે કુલચા માટે પાતળી ચટણીની જરૂર છે, તો આપણે તેમાં થોડું પાણી એડ કરી દઈશું અને આ ચટણીને થોડી પાતળી બનાવી લેશું. તો અહીંયા પાણી એડ કરી અને આ ચટણી પણ પાતળી બનાવી લીધી છે. અને આ બાજુ આપણે જે વટાણાને બાફવા રાખેલા તે પણ ખૂબ સારી રીતે બફાઈ ગયા છે. તો તેમાં જે તમાલપત્ર નાખેલા તેને આપણે દૂર કરી લઈએ. અને આ વટાણાને ખૂબ સારા એકદમ સોફ્ટ આ રીતે તમે દબાવો અને એકદમ લોટ થઈ જાય એવા બાફવાના છે. તો તે પણ બફાઈ ગયા છે. હવે આપણે કુલચા બનાવવાની તૈયારી કરી લઈએ. તો તેના માટે કાચું સલાડની જરૂર પડશે. તો તેના માટે અહીંયા ટમેટાં, લીલા તીખા મરચાં, ડુંગળી અને સાથે જ કોથમીરને મેં સમારી લીધા છે. તો હવે વઘાર માટે અહીંયા એક પેન લઈ અને તેમાં બે મોટા ચમચા જેટલું તેલ લઈ લઈશું અને તેલ થોડું ગરમ થાય એટલે આપણે તેમાં ટમેટાં એડ કરી દઈશું, ડુંગળી એડ કરી દઈશું અને થોડી વાર ચલાવી અને તેમાં લીલા મરચાં અને કોથમીર એડ કરી દેવાના છે અને તેને થોડી વાર માટે સાંતળી લેવાના છે. તે થોડા સતળાઈ જાય એટલે આપણે જે બાફેલા વટાણા રાખેલા તેમાં તેને એડ કરી દેવાના છે અને બીજા મસાલા એડ કરી દઈશું. તો અહીંયા એક ચમચી જેટલું ધાણા જીરું એડ કરેલું છે, અડધી ચમચી જેટલા લાલ મરીનો ભૂક્કો, લાલ મરચું અડધી ચમચી, આમચૂરનો પાવડર અડધી ચમચી અને શેકેલું જીરું વન ફોર્થ ટીસ્પૂન અને છોલે મસાલા એક ચમચી, અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. અને સાથે જ બેથી ત્રણ મોટી ચમચી જેટલી લીલી ચટણી અને બેથી ત્રણ ચમચી જેટલું આંબલીનું પાણી એડ કરી દેવાનું છે, ખટાશ તમારી અનુકૂળતા પ્રમાણે. મેં આ બધી જ વસ્તુઓને બેલેન્સ કરવા અહીંયા એક ચમચી જેટલી ખાંડ એડ કરેલી છે. હવે આ બધી જ વસ્તુઓને સારી રીતે તેમાં મિક્સ કરી દઈશું અને પાંચેક મિનિટ માટે તેને સ્લો ફ્લેમ પર સાંતળવા દેવાનું છે. તો અહીંયા આપણા જે છોલે છે તે પાંચેક મિનિટ જેટલા સતળાય છે અને સરસ મજાના રેડી થઈ ગયા છે. તો હવે તેને થોડી વાર સાઈડ પર રાખી અને બીજી તૈયારી કરી લઈએ. તો અહીંયા આપણા લોટના લુવા જે બનાવીને રાખેલા તેને પણ એક કલાક જેટલી થઈ ગઈ છે. તો હવે આપણે તેમાંથી કુલચા બનાવી લઈએ. તો તમારે પ્લેન કુલચા બનાવવા હોય તો આ રીતે લુવાને લઈ અને સીધું જ તમે કોઈ પણ શેપમાં વણી શકો છો અને આ રીતના રોટલી જેવા પાતળા વણવાના છે અને ત્યારબાદ લોઢીમાં તેને આ રીતે એકદમ સ્લો ફ્લેમ પર શેકવાના છે. અત્યારે તેમાં બે પ્રોસેસમાં શેકવાના છે. અત્યારે ફક્ત આ રીતે આછા આછા એટલે કે તેમાં આછા બ્રાઉન સ્પોટ થાય તેટલા જ આપણે શેકી લેવાના છે. તો બંને બાજુ આ રીતે થોડું ઘણું શેકાઈ જાય એટલે આપણે આ કુલચાને એક કપડામાં રાખી અને ઢાંકી દેવાના છે. ખાસ ધ્યાનમાં રાખજો, આ કુલચાને કપડામાં આ રીતે ઢાંકી અને વીંટીને રાખશો તો એ સોફ્ટ રહેશે, નહીંતર એકદમ ચવળ થઈ જશે. તો આ કુલચાને આ રીતે અધકચરા શેકી લેવાના અને આ રીતે બધા જ કુલચાને કપડામાં ઢાંકતું જવાનું. અને હવે આપણે મસાલાવાળા જો તમારે કુલચા બનાવવા હોય તો તેમાં આ રીતે થોડી ઉપર કોથમીર ભભરાવી અને વણી લેવાની અને સાથે જ જો તમારે લાલ મરચું આ રીતે ઉપર ભભરાવવું હોય તો તે પણ એડ કરી શકો છો. તો આ રીતે તમે મસાલાવાળા કુલચાને પણ બનાવી શકો છો. તો છોલે અને કુલચા બંનેને આપણે ગરમ ગરમ જ પીરસવાના છે ને તો જ સારા લાગશે. તો જ્યારે પણ આ રીતે અધકચરા શેકાઈ જાય પછી જમવા બેસવું હોય ત્યારે આ કુલચાને આપણે બટરમાં સાંતળી લેવાના છે. તો અત્યારે આ કુલચાને અધકચરા શેકી ઢાંકી અને રાખી દઈશું. હવે જ્યારે છોલે પણ જમવાનું હોય ત્યારે આ રીતે ઉપરથી તેમાં કાચું સલાડ એડ કરવાનું છે, એટલે કે ડુંગળી, ટમેટાં, કોથમીર, મરચાં એ બધું નાખી અને ગરમ ગરમ તેને પીરસવાનું છે. અને સાથે જ અહીંયા આપણે હવે ગરમ ગરમ કુલચાને પણ બટરમાં સાંતળી લેવાના છે. તો આ રીતે જમવા બેસો ત્યારે ઉપરથી કાચું સલાડ અને બટરમાં કુલચાને સાંતળી અને તમે છોલે અને કુલચા પીરસશો તો એ બહુ જ ટેસ્ટી બનશે. અને બટરને પણ સારી રીતે નાખવાનું છે, તેથી તમારા જે કુલચા હોય તે એકદમ સોફ્ટ અને ટેસ્ટી બનવાના છે. તો આ રેસીપીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને સાથે જ તમને મારા વિડીયોઝ કેવા લાગે છે એ પણ મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવો. અને હા, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. લાઇક કરશો તો તેનાથી ઘણું બધું મોટિવેશન મળી જાય છે. તો ફરી મળીશું એક નવી રેસીપીની સાથે.